આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું બ્રહ્મ સમાજના પ્રમુખ જોશીના તથા મુખ્ય મહેમાન ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આ બેઠક યોજાઈ હતી બેઠક દરમિયાન થરાદ અને વાવ તાલુકાના નવા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી થરાદના નવા પ્રમુખ તરીકે પત્રકાર મહેન્દ્રભાઈ ઓઝાની નિમણૂક કરવામાં આવી છે જ્યારે વાવ તાલુકાના પ્રમુખ તરીકે કમલેશભાઈ આચાર્ય નિયુક્તિ કરાઈ છે

સુરેશભાઈ દવે ભરતભાઈ દવે અમૃતભાઈ દવે ત્રિવેદી દ્વારા સમાજની એકતાને મજબૂત કરવાની અને સેવાકીય પ્રવૃત્તિને આગળ વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી તેમજ સમસ્ત બ્રહ્મ સમાજના નવીન બનેલા પ્રમુખ થરાદનું સામાજિક આગેવાનો તેમજ રાજકીય પાર્ટીના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આજ રોજ થરાદ મુકામે ગંગોત્રી હોટલ ઉપર સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જૂના પ્રમુખોની મુદત પૂર્ણ થતાં નવા વાવ થરાદના નવ નિયુક્ત જે યુવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી એમાં વાવ તાલુકાના આચાર્ય કમલેશભાઈ ભલાભાઈ નવા ચૂંટાયેલા સરપંચ ભડવે અને થરાદ તાલુકામાં મહેન્દ્રભાઈ ઓઝા જેમનું પત્રકારિતામાં જબરજસ્ત એવું નામ છે નિષ્ઠાવાન તરીકે પત્રકાર તરીકે એમનું નામ છે એવા મહેન્દ્રભાઈ ઓઝા બંનેને પ્રમુખ તરીકેનું નિમણૂક કરવામાં આવી સમસ્ત ભ્રમ સમાજના એ બંને ભાઈઓ યુવાનો છે અને સમસ્ત ભ્રમ સમાજનું આરોગ્ય શિક્ષણ લક્ષી સારું કામ કરશે એવી સમસ્ત ભ્રમ સમાજના બનાસકાંઠાના પ્રમુખ તરીકે મને વિશ્વાસ છે અસ્તુ ભારત માતા મહેન્દ્ર ઓઝા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ